માળી સમાજ દ્વારા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ગેટ પાસે આંખે પાટા અને હાથ બાંધીને વિરોધ કરવામાં આવ્યો, પરંતુ કમનસીબે વડોદરા મ્યુનિસિપલ કમિશનર પોતે ઓફિસમાં હાજર ન હોવાને લઈને માળી સમાજને તેમની રજૂઆત કરવા અંદર જવા માટે અટકાવવામાં આવ્યા હતા અને તેમના પર કાયદાકીય બળનો પ્રયોગ પણ કરવાનું ચીમકી કોર્પોરેશનના સત્તાધીશો દ્વારા આપવામાં આવી હતી.
આજે અમે કમિશનર ઓફિસમાં આવ્યા છે, આંખો પર પાટા બાંધી અને હાથ પર દોરા બાંધીને, કારણ કે 7થી 8 રજૂઆત જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રેશરથી આ લોકો કામ કરતા નથી. એટલે અમે કહેવા માંગીએ છીએ, કમિશનર સાહેબ, તમારા હાથ ખુલ્લા કરો અને આંખો ખુલ્લા કરી અને માળી સમાજને ન્યાય આપો. કાલે એક વ્યક્તિ પડી ગયો છે, જેનું ફ્રેક્ચર થઈ ગયું છે, 50,000 રૂપિયા ખર્ચો કીધેલો છે. જે પ્રકારે બિલ્ડરની તાનાશાહી અને કામગીરી ચાલી રહી છે, એટલે ટાઉન પ્લાનિંગ સંસ્થાના ઘેરામાં છે, કારણ કે જે પ્રકારની પરમિશનો ગેરકાયદેસર આપી છે, તાત્કાલિક બુલડોઝર લઈ અને જે ક્લબ હાઉસ, જે વધારાનું બાંધકામ છે તોડવું પડશે, કાસ ઉપર જે બાંધકામ છે તોડવું પડશે, કારણ કે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ઇશારે જે પ્રકારે કહેવામાં આવે, એક આપણા જિગીસાબેન શેઠના ઇશારે અને એમના મળતિયાઓ અને એમના કોઈ સગા સંબંધીઓના નામ પર જ્યાં સાઇટ ચાલી રહી છે, તાત્કાલિક બંધ કરવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
આ કઈ જગ્યા પર સાઈડ આવેલી છે?
આ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર પાસેના તલાવની બાજુમાં સાઇટ આવેલી છે, સાઈ શકુન નામની, ને જ્યાં ક્લબ હાઉસ છે એ ગેરકાયદેસર છે, બાંધકામ છે એ ગેરકાયદેસર છે. અમારી માંગ રોડ રસ્તાની છે અને કાલે જે ભાઈ પડી ગયા એની ઉપર ન્યાય મળવો જોઈએ અને એમને જે અત્યારે ઓપરેશન કરવાનું છે, તમામ ખર્ચો અને એના ફેમિલીનો ખર્ચો હવે બિલ્ડરે ઉઠાવવો પડશે.